Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? અમે લોકો અત્યારે રેડી થઈ ગયા છે. જો દાનવી નીચે ઉતરે છે. રેડી થઈને અમે લોકો જઈએ છીએ મંદિર, તો સાથે થયું તમારે પણ લઈ જાઉં. અને મંદિર પછી અમે લોકો અહીંયા જવાના છે ગુજરાતી સમાજનું અહીંયા આગળ એક અ, મેળો જેવું થયો છે. બધા સ્ટોલ લાગ્યા છે અહીંના જે ગુજરાતી બધી પબ્લિક હોય ને એમનો. તો હું તમારે ત્યાં પણ લઈ જઈશ. એનું નામ આદર્શ મેળો સમથિંગ કશું છે, તો હું તમારે ત્યાં લઈ જઈશ કે અ, શું સ્ટોલમાં શું છે ને બધું આપણે દેખીશું. ચલો મારી સાથે.
આપણે આવી ગયા છે આદર્શ મેળામાં. આદર્શ મેળામાં આટલી બધી પબ્લિક ત્યાં આગળ હાઉસી અને રમાતી હતી. તો ત્યાં આગળ સ્ટોલમાં ફૂડ સ્ટોલ હતા, જ્વેલરી હતી, ક્લોથિંગ સ્ટોલ સ્ટોલ હતા. જમવામાં પણ બધું જ હતું લગભગ. ચાઇનીઝ છે, પાણીપુરી છે, ચાટ છે, આ છે તે છે. બ્લાઉઝીસ હતા, પીસ બ્લાઉઝીસના પીસીસ હતા, જ્વેલરી હતી. હા, આખો ગુજરાતી સમાજનો મેળો હતો.
Number સોળા. Next number. Now the next number is six and four.
Hi guys, આપણે આવી ગયા છે અત્યારે હૈદરાબાદ હુનર મહોત્સવ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર. એનું સ્ટાર્ટિંગ થયું છે. આજે એનો થર્ડ ડે છે. તો આપણે હું તમારે અંદર બતાવું કે અંદર શું હોય છે.
હવે ઘરે જઈએ છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. Please like, share and subscribe to the channel. Bye bye, જય શ્રી કૃષ્ણ, બાય બાય.